તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું સમજેસ તું બધા કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો સંતોને નાટક ક્યાં કીધા એને મારા સમાજના કોઈ પણ વ્યક્તિ આવીને જયારે આપણને કઈક કહેતા હોય દીકરી હા હારે જાતી દીકરી હારે જાતે કરતા દીકરીને રોવાનું હોય ગામને રોવાનું હોય રોતું દીકરી દાંત દીકરી ખીજાની ગાડીમાં બેન પાછી હેઠી ઉતરે સાના રો બધા હારે હું જાઉં છું તમે શું કામ રડો છો પોખ મૂકી બધાય પછી દીકરીએ કીધું ગાંડા હું પહેલી વાર હારે જાઉં છું તમે રડો છો એમાં તમારે જે ઉમેદવાર આવ્યો ને એ કઈ પહેલી વાર નથી આવ્યો તો તમે એને હાથ મંડા એ યાલી હારી નથી બિચારો અહીંયા આવ્યો પણ જે ધર્મ વિશે ખરાબ આવવાનો મારો બીજો કોઈ મુદ્દો નહોતો કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાળીમાં વિવેક ન હોય હમણાં જ એને એવું કીધું કે બાશી જણા ને આ બેઠા એવો કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી મારી માતા હોય તે જવાબદારી લઈને બેઠી છે ભાઈ કઈ તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું સમજેસ તું બધા કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને છે સંતોને નાટક ક્યાં કીધા એને અને મારે એ કેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ

સાહેબ સાતસો કરોડના ખર્ચ એક સરસ મજાનું કાર્ય થવા જોઈએ સાતસો કરોડના ખર્ચ અને બીજી વાત શું છે પધારો પધારો મારો બોલવાન ઘડીઘડી જાય છે આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું મારે હા એટલે આમાં કાંઈ વાંધો નહીં એટલે મારું કહેવાનો ખૂર છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધાનો ખૂબ આગ્રહ કે બધા સમાજના મોભીઓ આવે છે વડીલો આવે છે તો તમે આવજો પણ અમે અઢારે વરણ નહીં પ્રેમ કરનારા છે એટલું નહીં હમણાં જ અહીંયા થોડીક વાર પહેલા જ હું રૂપાણી સાહેબ વિશે વાત કરતો હતો કે આ બધાની અંદર સંભાવ હતો અમારે આવું બહુ થાય ધ્યાન તમારું બીજું જાય ને તો પછી મને એમ થાય હું ખોટો આવ્યો ખોટું કારણ કે મારામાં હું ધ્યાન ગરો માણસ ભગા બાપુએ કીધું તમારે જે કેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું પણ એક વાત તો ફાઈનલ કે મુળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે ભગા બાપુ આવ્યા છે આ બધાય ભગાભાઈ ભાઈ તમ થાય ગીરના ના છે આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને તો વનના વનના મંત્રી રાજા સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે મુડુભાઈ ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસ થી કેજો પૂછ્યું તમે શું આમાં સમજો ભાઈ પહેલી વાત તો એ છે કે એક સત્યનારાયણ ભગવાનની કથા મને કે એનાથી ફાયદો શું થાય મેં કીધું એમાં ફાયદો થાય એવું એક એમ નથી થતું કારણ કે આખા દેશને એક જ સત્યનારાયણની કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે શું આપણા ઋષિ મુનિઓની પરંપરા તો જોવો ભલા માણા એક જ સત્યનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે કઈ રીતે તો સાંભળો પૂજા પામા આવો અબિલ કંકુ ક્યા રાજ્યોમાં થાય એક રેટિયા કાતનારો છોકરો નારા છળી એ જે ટુકડા કોઈ ખરીદવાનો નથી તો એ નાણા એનો ઉપયોગ કરો જેથી કરી અને કાતે છે એ ફેલ ન જાય એટલે એની નાળા બનાવવામાં આવી ત્રીજી વાત બાજોઠ એટલે ભૂતાર નો દીકરો આવ્યો બધુર જોવે એટલે હુતાનો દીકરો એની માથે ત્યારે તો હાથે બનાવતા હતા કાપડ અને કાપડ જે ખરાબ થયું તો નાના નાના ટુકડા કોણ લે તો એ ટુકડા કરીને એનું થાપણ બનાવો એટલે કાપડિયું આવ્યું એની માથે અનાજ પાછું ઘઉં કે તમે મગ કે જે મૂકો તે પાછો ખેડૂત દીકરો આવ્યો એની માથે પાછો કળ એટલે કહારા દીકરો આવ્યો એની માથે પાછું શ્રીફળ પાછો ખેડૂત દીકરો આવ્યો અને પંચામૃત દહીં દૂધ ઘી મધ હાકર મધ વાળાથી લઈ અને પશુપાલન સુધી સાહેબ આ બધા આવી ગયા અને એક જ બાળક પાંચ હાથ હજાર રૂપિયાનો જે આપણે ખર્ચો થતો હોય તે પાંચ હજાર રૂપિયા કેટલાના સુધી આ વાત દેશના વર્ષો પહેલા કરી છે આ જેવી તેવી વાત નથી અને પાછું તેથી શીરો બનાવવા વાળો તે આપણે ગામમાં લીધા આવ્યો હોય એને આપણે પાંચ પચાસ દેવાના બ્રાહ્મણ નો દીકરો એ કથા વાંચવાનો એને ક્યાંક આપણે પાંચ પતા દેવાના એ ઠાકર મંદિર નો પૂજારી ખાલી આથી મારે ગૌર બાપા છે એ કથા વાંચી લે અને ગામના પૂજારી બનાવી અને ભાવથી થાળ ગાઈ લે એટલું નહીં પણ તેથી કથા હોય તો હું મૃણુભાઈ પાંચ જણાને કહું ભગાભાઈને પાંચ જણાને કહું કે આજ મારી ઘરે કથા છે ભલાણાભાઈ નથી આવતા જાવ કે લી આવો ને તો આજ ભેળા થઈને ચા પાણી પી લઈ એક સત્યનારાયણની કથા આખા ગામ ને સમભાવ કરીને ભેગું કરી મારી તાકાત હોય તો આ દેશની શાસ્ત્રોની કથામાં છે આ કેવલ લીલાવતી કલાવતીની વાતો નથી મૂર્ખા હું જાહેરમાં અને પણ મળી ચૂક્યો છું કે આ દેશના ધર્મનો વિરોધ જે કરે કોઈ પણ ધર્મ હોય છે

ઉપરકોટ ની અંદર એનું ખાતમુહૂર્ત થઈ ચુક્યો છે આનાથી ઉજળો મારા તમારી પાસે બીજો ઉત્સવ ન હોય શકે મુળુભાઈ સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તેમજ આ સતનાંગ કથાની વાત આવે ને જણે લોભીના દેવજ લો એવું જોઈ શકો આમ તો ગણો ને તો પેલા આ બધા વડીલો બેઠા ને ખબર હશે પેલા આજે ચાલુ થાય ને ત્યાં પાડોભાઈ હોય ને પાંચ જણા બીજા બેઠા હોય અને આપણે ઘણા પાસે શીરાની વાટે બેઠાની વાટે બેઠા પેલા જોયું તો પચાસ જણા બેઠા થાય એટલે ઓલો પ્રસાદ બનાવવા વાળો આવ્યો ને એને કીધું ઝપટ કહે પચાસ છે ત્યાં એ પચાસ આટું શીરો બનાવ્યું ઝા પાસમો જે પૂરો થયો તો હુડું કરતું આખું ફળિયું ભરાઈ ગયું દોઢ હોડો હવે પ્રસાદ પચાનો આવી ગયા દોઢ હો ગરધણી મું જાણો ને કોણી મારી કેમ જોજો બધે ત્યાં તો ઓલો પાછો વટ પોણો નો વધારો તો ના જ થયો તમે આમળો પ્રસાદ આપ્યો નહિ સો પડતો ગયો માણસ પ્રસાદ ખાધો નહીં સાચ્યો પણ એક છેલ્લે બેઠેલો છેલ્લે બેઠેલો એને ચૂકા વાળીયેલી પ્રસાદ હાટું આવ્યો અને આપણને હાવા સોપડીને વિયો તે એવું પ્રસાદ વેચતો હતો એને કીધું નાખે થોડોક બોલે થોડોક નાખ્યો લીંબુ જેટલો હજી નાખી ને બોલો કે ભાઈ મારે બધે પોગડવા નાખ ને પણ પણ મારે બધે પોગડ એને ક્યાં તારા બાપ નો છે નાખ ને બોલો કે ભાઈ મારે પોગાડવાનું નહીં નાખે એમ બોલો કે નહીં તકતો થયો બાકી હતા ત્યાં વહી ગયો પ્રસાદ બાકી હતા ત્યાં છેલે વહી ગયો એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ થી રહ્યો ના કઠણાય જોજો વાત માલી ખાલી થઈ ગયો ને વાહે કુતરુ લુબડકુમાર એ રી ગયો એમ આનાએ તે કુતરુ લુબડકુ મારી જાવું જોવે બીજું કાઈ ન થાવું જોવે હાથે એમ રાખ્યો એમ આજનો આવો રુડાવ શર્મા આવવાનો મને મળ્યો રાજુભાઈ અને અહીંયા બધા વડીલો બેઠા છે ત્યારે ગમે ત્યારે કહેજો ત્યારે ખરેખર હું તો પ્રોગ્રામનો માણસ છું એટલે ત્યારે ડાયરો આમાં હું છે આ સાંસ્કૃતિ સંગીત શેલ ને બધું અહીંયા છે પણ બધા ખૂબ આવી રીતે પ્રેમ આપે છે ભાવ આપે છે પણ વડીલોને એકવાર વિશ્વાસ આપી ગયો કે તમે ભરોસો રાખજો અમને તમારી ઉપર ભરોસો છે મને આ બેઠા એની ઉપર ભરોસો છે સાહેબ આજે આ ઉજળી તક છે એટલે એક વાર દ્વારકાધીશ નો જય જયકાર કરીને આપણે ભેગા થયા છીએ એના માટે કારણ કે હું અહીંયા આવું એટલે મારે પ્રોગ્રામ ને તો અમસ્તો વાત કરું છું હો સાહેબ હા પાછું એવું ન કે નક્કી કરવા આવ્યો છો નકર આમાં આમાં પાછું આ મોબાઈલમાં જે હમણાં નો વાતું થઈ આ સોશિયલ મીડિયા છે તમે આવડો એક હાલ ઝીણી વાત કરો તમે ભાજપનું બોલો ને તો હેઠે કોમેન્ટ આવે આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા બરાબર તમે હા પીડ્યું છે ને બધા જોઈશું બરોબર પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો એટલે શું લખાઈને આવે આ દેશના ગદ્દાર થઈ ગયા દલાલ ભલે થવું પડે પણ આ દેશના ગદ્દાર ન થતા મારો કહેવાનો સુર એ છે હા એક જણાને ને ભાઈ એક જણો આવ્યો મારી પાસે મને કેમ આદમી આ મારો બહુ જૂનો જોક છે અને ત્રીજી વાત કે અત્યારે દરેક બધા કઈક કાર્ય કર્યા છે હમણાં મને પાકિલ સાહેબ હમ દીધા કે જ્યાં પોગ્રામમાં જાવ એક વાત તો તમે કરજો એ મને હમ દીધા કોના હમ દીધા ઈમાન નથી કેવું કારણ કે મેં એને એના જ દીધા એટલે એને આમ વટકવાયું એને બહુ સરસ એક વાત કરી આપ બધાને કહું કે આપણે પાણી ખેંચવા માટે બહુ ખર્ચો કરીએ છીએ ધરતીમાંથી બોર કરીએ કુવા કરીએ એનો બહુ ખર્ચો કરીએ છીએ પણ પગે લાગે એક માયો આયર તમને કહે છે એમાંથી પાંચ ખર્ચો પાણીને ચોમાસામાં ધરતીમાં ઉતારવાનો ખર્ચો કરજો જેથી કરી અને તમારે ઉપાડવાનો ખર્ચો ન કરવો પડે એ આપણી ફરજ આવે છે ધરતીને ચોમાસાનું પાણી આપીએ અને એકબીજા પ્રેમથી જીવીએ આનંદથી જીવીએ અને આ વર્ષે આ ચાલુ ચૂંટણી જે ગ્રામ પંચાયતની ચાલી રહી છે એમાં બધે ફરું છું બધે રખડું છું એટલે કહું છું કે વધારેમાં વધારે બિનહરીફ ચૂંટણીઓ આ વખતે થઈ હતી એ આ વર્ષે મુળુભાઈ સાહેબ થઈ છે હાથ ગામમાં હું બિનહરીફ આ પાંચ દી માં બિનહરીફ કરીને આવ્યો છું અમુકને કે હું ફોર્મ ગે ને ભાઈ એ છો તને ખબર નથી હું પૂછું પાછો તને તલાટીને ખબર પડે કે નાના ઘડિયા જાત ભાઈ આ ચૂંટણી આવી નથી નવી સોણીઓ હીવડાવી નથી મારે ઉભું રહેવું તું વાડીએ ઉભો રે રોજ ઉઠકાય છે જેને હરભુજે આવવા દે ભાઈ એટલે આપણે લાયક માણસોને પસંદ કરીએ જ્ઞાતિવાતી છોડો પક્ષપાત છોડો એવી વ્યક્તિઓને પસંદ કરો એ વ્યક્તિ તમારી વચ્ચે પ્રેમ કરે અને એક વ્યક્તિ માટે કેટલી વ્યક્તિઓને આવી છે એનો વિશ્વાસ તમે હૃદયથી આપજો આવું બધાને વિનંતી કરું છું અસ્તુ ભારત માતા એક એકવાર એવી જે બોલાવો કે આપ પરગણામાં ખબર પડવી જોવે કે ખડિયાની અંદર કઈક যেটলো বড়ো এটাই যায় ধন্যবাদ আভার জয় শাম